નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Harni lake zone ખાતે ભયાવહ અને દર્દનાક દુર્ઘટના બનવા પામી, જેમાં માસૂમ બાળકોએ પોતાના જીવ ગુમાવ્યા છે. ત્યારે Vadodara શહેરમાં દિવાળીપુરા કોર્ટ ખાતે બરોડા બાર એસોસિએશન દ્વારા એક ઠરાવ પસાર કરવામાં આવ્યો અને તેમના દ્વારા સંયુક્તપણે તેવો નિર્ણય લેવામાં આવ્યો કે કોઈપણ જે આરોપી છે તેમની તરફેણમાં કોર્ટમાં નહીં અરજી કરે અથવા તો કોર્ટમાં જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ નહીં લડે. પરંતુ તેવી માહિતી મળી એક વાલીને કે જેને પોતાનું બાળક ગુમાવ્યું છે, ત્યારે માહિતી મળી કે કોઈ વકીલ છે જે બરોડા બાર એસોસિએશનના છે અને જે કેસ લડવા જઈ રહ્યા છે, ત્યારે વાલીઓ દ્વારા તેનો વિરોધ કરવામાં આવ્યો અને બરોડા બાર એસોસિએશનમાં અરજી કરીને રજૂઆત કરવામાં આવી કે જે પણ આ વકીલ છે તેને કહેવામાં આવે કે તે જે આરોપીઓ છે તેમના વિરુદ્ધ કાર્યવાહી ન કરે અને જે આરોપીઓ છે તેમના તરફેણમાં તેમના પક્ષમાં કેસ ના લડે. ત્યારે રજૂઆત કરવા પહોંચ્યા, પરંતુ બરોડા બાર એસોસિએશનના પ્રમુખ ન હતા, ત્યારે વાઇસ પ્રેસિડેન્ટ હતા. ત્યારે તેમને સમગ્ર રજૂઆત જે વાલી છે તેમના દ્વારા કરવામાં આવી અને બરોડા બાર એસોસિએશન દ્વારા પણ આશ્વાસન આપવામાં આવ્યું કે અમે તમારી સાથે છે અને જે પણ વકીલ હશે તેને સમજાવવામાં આવશે અને સંપૂર્ણ જવાબદારી લેવામાં આવશે તેવી પણ બાહેધરી આપવામાં આવી અને અમે તમારી સાથે છે તેવું વાલીઓને આશ્વાસન આપવામાં આવ્યું. હવે જોવાનું રહ્યું કે બરોડા બાર એસોસિએશન દ્વારા આગામી સમયમાં કેવા પગલાં લેવામાં આવે છે.
એ મેં બરોડા એસોસિએશન બાર એસોસિએશનને આવેદનપત્ર આપવા આવ્યો હતો, કારણ કે જ્યારે ઠરાવ પાસ થયો ત્યારે અમને બધાને ખૂબ જ આનંદ થયો કે ભાઈ, વકીલ મિત્રો અમારા સાથે છે, કાયદો અમારા સાથે છે અને અમને અમારા છોકરાઓને વહેલી તકે ઇન્સાફ મળશે. પણ જ્યારે અમને ખબર પડી કે ભાઈ, બીજા કોઈ વકીલે આરોપીઓ તરફથી વકીલપત્ર રજૂ કર્યું છે, તો અમને ખૂબ જ ઘાત લાગ્યો. તો અમે એની રજૂઆત કરવા આવ્યા છે.
આજે તમે રજૂઆત કરી, તમે વાઇસ પ્રેસિડેન્ટને મળ્યા, શું તમને આશ્વાસન આપ્યું?
એ આશ્વાસન આપ્યું કે અમે આના ઉપર મિટિંગ કરીશું, વાત કરીશું.
હવે આગળ તમારે આ જે પત્ર જાહેર કર્યો છે એને લઈને બરોડા બાર એસોસિએશનમાં આ વસ્તુનું ઉલ્લેખન થશે. ઉલ્લેખન થયા પછી એ લોકો નક્કી કરશે કે કયા વીપીએ પત્ર મૂક્યો છે ને એને તમે રજૂઆત કરશો?
હા, એ હવે શું કોણ આવે છે વકીલ બંધુ એના ઉપર ડિપેન્ડ છે. એવું કહે છે કે અમને પણ એકચ્યુઅલી ખબર નહીં એવું કહે છે, પણ જ્યારે નક્કી થશે ત્યારે અમે એમને પણ રજૂઆત કરીશું કે તમે વકીલ થયા પહેલાં પણ તમે પણ એક પિતા છો, એટલે અમે સાહેબ તમારાથી જ આશા રાખીએ છીએ કે તમે અમારા છોકરાઓને વહેલી તકે ઇન્સાફ અપાવશો.
શું ઉમ્મીદ રાખો છો બરોડા બાર એસોસિએશન?
અમે ઉમ્મીદ એ રાખીએ છીએ કે અમારા જોડે જ છે ને અમને અમારા છોકરાઓને, અમારા છોકરાઓને નહીં, આખા Vadodara ના છોકરાઓ હતા, એમને ઇન્સાફ અપાવશે અને વહેલી તકે ઇન્સાફ અપાવવાની કોશિશ કરશે. મેં એ જ ઉમ્મીદ રાખું છું.
આપણું નામ?
મોહમ્મદ માહિર.